નમસ્કાર. ચાલો આજે એક બહુ જ રસપ્રદ વાત કરીએ. બિઝનેસમાં ડેટા તો ઘણો બધો હોય છે, પણ શું એ ડેટા પર આપણો કંટ્રોલ છે? આજે આપણે એ જ જોવાના છીએ કે કેવી રીતે ડેટાના ઢગલાને એકદમ શાર્પ સ્ટ્રેટેજિક જાણકારીમાં ફેરવી શકાય અને બિઝનેસ પર રિયલ ટાઈમ કંટ્રોલ મેળવી શકાય. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો અને સૌથી મોટો સવાલ કે આપણા બિઝનેસનો જે ડેટા છે એ ખરેખર આપણી તાકાત છે કે પછી એક બોજ બની ગયો છે? ઘણીવાર કેવું થાય ખબર છે કે આપણી પાસે આંકડાઓનો ભંડાર હોય, પણ જ્યારે કોઈ અગત્યનો નિર્ણય લેવાનો હોય ને, ત્યારે એમાંથી તરત કોઈ મતલબની વાત જ ના મળે. બસ, આ જ સૌથી મોટી તકલીફ છે. ડેટા છે, પણ ઇન્સાઇટ નથી. તો ચાલો પહેલા પડકારની વાત કરીએ. વિચારો કે એક મેનેજિંગ ડિરેક્ટર છે. એમની પાસે સમય કેટલો ઓછો હોય, રાઈટ? એમને કોઈ લાંબા ચોડા મેન્યુમાં નથી પડવું. એમને તો બસ ફટાફટ જવાબ જોઈએ છે, કેમ કે બિઝનેસમાં દરેક સેકન્ડ કિંમતી છે. અને સમસ્યા અહીં જ આવે છે. આપણે એક રિપોર્ટ જોઈ રહ્યા હોઈએ અને મગજમાં તરત બીજો સવાલ આવે. હવે એના જવાબ માટે શું કરવાનું? પાછા જાઓ, મેનુ ખોલો, બીજો રિપોર્ટ શોધો. આ એક રિપોર્ટમાંથી બીજા રિપોર્ટ પર જવાની જે કસરત છે ને, એમાં જ બધો કિંમતી સમય જતો રહે છે. અને જ્યારે સમયસર માહિતી ન મળે ત્યારે સારા નિર્ણયો કેવી રીતે લેવાય? તો આનો ઉપાય શું? વેલ, ઉપાય છે ગો ટુ ફીચર. અને હા, આ કોઈ સામાન્ય શોર્ટકટ નથી, સમજી ગયા? આ તો ડેટા જોવાની આખી રીત બદલી નાખે છે. મતલબ કે હવે આપણે ખાલી રિપોર્ટ નથી જોતા, પણ બિઝનેસની અંદર ઊંડા ઉતરીને જાણે કે સંશોધન કરી રહ્યા હોઈએ એવું લાગે છે. આ એક એવું કમાન્ડ સેન્ટર છે જ્યાંથી બધી જ માહિતી એક ક્લિક પર હાજર થઈ જાય. જુઓ, આ કેટલું સિમ્પલ અને ફાસ્ટ છે. ધારો કે કોઈ લીડર રેશિયો એનાલિસિસ જોઈ રહ્યા છે. હવે એમને સ્ટોકની સ્થિતિ જાણવી છે. બસ Ctrl+G દબાવો અને સીધા સ્ટોક સમરી પર. ત્યાંથી તરત જ કેશ ફ્લો રિપોર્ટ પર જવું છે, કોઈ વાંધો નહીં, ફરી Ctrl+G. આ બધું જ લિટરલી સેકન્ડોમાં. અને સૌથી મજાની વાત તો એ છે કે કોઈ પણ આંકડા પર ક્લિક કરો એટલે તરત જ એની પાછળની બધી જ લેજર ડિટેલ્સ ખુલી જાય. આને કહેવાય સાચી ડ્રીલ ડાઉન પાવર. સારું, તો આ તો થઈ ઓફિસની વાત. પણ હવે બીજા એક મોટા પડકાર તરફ આગળ વધીએ. આજનો સમય કેવો છે? બિઝનેસ લીડર હંમેશા ઓફિસમાં બેસી નથી શકતા, તો જ્યારે તેઓ બહાર હોય ત્યારે પણ બિઝનેસ પર નજર અને કંટ્રોલ કેવી રીતે રાખવો? ચાલો એ જોઈએ. પહેલાં કેવું હતું કે જો કોઈ મોટો નિર્ણય લેવો હોય તો ઓફિસના કમ્પ્યુટર સામે બેસવું જ પડે. પણ હવે એ જમાનો ગયો. હવે તો ગમે ત્યાંથી, કોઈ પણ વેબ બ્રાઉઝરથી બિઝનેસના લાઈવ રિપોર્ટ્સ જોઈ શકાય છે. વિચારો, કોઈ ટ્રાવેલિંગમાં હોય અને ટેબ્લેટ પર જ live profit and loss statement જોઈ શકે. આ કોઈ નાની સૂની વાત નથી, આ તો ખરેખર એક ગેમ ચેન્જર છે.
પણ એક મિનિટ, ગમે ત્યાંથી એક્સેસ આપવાનો મતલબ એવો બિલકુલ નથી કે સિક્યોરિટી સાથે કોઈ બાંધછોડ થાય. અહીં રોલ બેઝડ સિક્યોરિટી બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. એનો મતલબ એ છે કે જે વ્યક્તિનું જે કામ, એને એટલી જ માહિતી દેખાય. જેમ કે સેલ્સવાળાને ખાલી સેલ્સના ઇન્વોઇસ દેખાશે અને અકાઉન્ટન્ટને બધા જ રિપોર્ટ્સ દેખાશે. આનાથી શું થાય? ડેટા એકદમ સિક્યોર અને કોન્ફિડેન્શિયલ રહે છે. ઓકે, ચાલો હવે એવા બિઝનેસની વાત કરીએ જેમના માટે વસ્તુઓ થોડી વધુ કોમ્પ્લેક્સ હોય છે, એટલે કે જેમની એક કરતાં વધુ બ્રાન્ચ છે. આવા બિઝનેસ માટે સૌથી મોટો પડકાર શું હોય? એ જ કે બધી બ્રાન્ચનું ભેગું કરીને એક આખું ચિત્ર કેવી રીતે જોવું. હવે પ્રોબ્લેમ એ છે કે જ્યારે દરેક બ્રાન્ચનો ડેટા અલગ અલગ જગ્યાએ પડ્યો હોય, ત્યારે આખા બિઝનેસની હેલ્થ કેવી છે એ જાણવું લગભગ નામુમકિન છે. બધો ડેટા આમ તેમ વિખરાયો હોય એટલે ક્યારેય આખું પિક્ચર ક્લિયર જ નથી થતું અને આના કારણે મોટા નિર્ણયો લેવામાં બહુ તકલીફ પડે છે. અને આનો પણ એક જબરદસ્ત ઉપાય છે, ગ્રુપ કંપની ફીચર. આ શું કરે છે? એ બધી જ બ્રાન્ચના ડેટાને ઓટોમેટિકલી એક જગ્યાએ ભેગો કરી દે છે, એટલે કે સિંક કરી દે છે, અને પછી આપણને એક કોન્સોલિડેટેડ, એટલે કે એકીકૃત રિપોર્ટ મળે છે. અને આના માટે કોઈ મોંઘા સોફ્ટવેર કે એડ-ઓનની જરૂર નથી, એકદમ સરળ. અહીં જો, કેટલું સરસ રીતે દેખાય છે. આ છે બ્રાન્ચ એનો પ્રોફિટ, આ છે બ્રાન્ચ બીનો પ્રોફિટ અને આ બંને મળીને બને છે ટોટલ કોન્સોલિડેટેડ પ્રોફિટ. બસ, એક જ નજરમાં આખા બિઝનેસની કામગીરીનો ખ્યાલ આવી જાય. દરેક મલ્ટી બ્રાન્ચ બિઝનેસને બસ આ જ તો જોઈએ છે. તો આ બધી વાતો પરથી એક વસ્તુ તો સાફ છે કે આ બધા ફીચર્સ મળીને કોઈ સાદા એકાઉન્ટિંગ સોફ્ટવેરને એક પાવરફુલ મેનેજમેન્ટ સિસ્ટમમાં બદલી નાખે છે. અહીં વાત ખાલી ડેટા એન્ટ્રીની નથી, અહીં વાત છે એ ડેટા પર પૂરેપૂરો કંટ્રોલ મેળવવાની અને બિઝનેસને સાચી દિશા આપવાની. અને એટલે જ આપણે કહી શકીએ કે આ ખાલી એક ડેટા એન્ટ્રીનું સોફ્ટવેર નથી, પણ બિઝનેસ પર કંટ્રોલ મેળવવા માટેનું એક કમ્પ્લીટ ERP solution છે. આ એક વાક્યમાં જ બધી વાતનો સાર આવી જાય છે. આ માત્ર હિસાબ કિતાબ નથી, આ businessmanagement છે. તો અંતમાં ચાલો એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ. જરા વિચારો, જ્યારે બધી જ માહિતી આંગળીના ટેરવે હોય અને દરેક આંકડા પાછળની સાચી સમજ તરત જ મળતી હોય, તો બિઝનેસ ચલાવવાની રીત કેટલી બદલાઈ શકે છે? નિર્ણયો કેટલા ઝડપી અને સચોટ બની શકે છે? આ એક બહુ મોટો વિચાર છે, જેના પર દરેક બિઝનેસ લીડરે વિચારવું જોઈએ.